આજરોજ તારીખ અઠ્યાવીસ બારના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે દ્વારકાની સરકારી બોલેરો, જેના નંબર છે જીજે અઢાર જીબી બોતેર ઓગણસિત્તેર નંબરવાળી ગાડી દ્વારકા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં ઊભેલી હતી. એ દરમિયાનમાં સવા આઠ સાડા આઠની વચ્ચે કોઈ ઇસમ એને ચોરી કરી અને નાસી ગયેલ હતો. આ વાતની ખબર પડતા તુરત જ દ્વારકા જિલ્લાના તમામ અધિકારી અને પોલીસ સ્ટેશનને એલર્ટ કરવામાં આવેલા હતા અને આ અંગેની તપાસ હાથ ધરતા માલુમ પડેલ કે આ બોલેરો છે એ પ્રથમ અ, અહીંયાનું કુરંગા ટોલ નાકું પાસ કરી ગયેલ ને ત્યારબાદ ખંભાળિયા ટોલ નાકું પાસ કરી ગયેલ, જેથી બાજુના જિલ્લા jamnagarને પણ એલર્ટ કરવામાં આવેલ હતું અને અત્રેથી jamnagar ખાતે ટીમ પણ મોકલવામાં આવેલી હતી. જે દરમિયાનમાં jamnagar એલસીબી તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાની એસઓજી ટીમે બંને સંયુક્ત સર્ચ ઓપરેશન દરમિયાન અંબર ચોકડી પાસે આ બોલેરો ગાડીને ચોર સાથે પકડી પડાયેલ છે. આ ગાડીમાં એક જ ઈસમ જે મળી આવેલ એનું નામ મોહિત અશોકભાઈ શર્મા છે, જે ગાંધીધામનો રહેવાસી છે અને હાલ હતી પ્રાથમિક વિગત મળેલ છે. આ અંગેની તપાસ ચાલુમાં છે.